એક મહિલા ફરિયાદ કરે છે પોલીસ થયું છે ગોંધી રાખ્યા છે તેમને છોડાવો અને પછી પોરબંદરના એસપી ભગીરથસિંહ જાડેજા હરકતમાં આવે છે ગુનો નોંધાય છે આરોપીઓ પકડાય છે શું કહે છે પોરબંદરના એસપી તે પણ જોઈ લો પોરબંદરમાં આજથી ચાર પાંચ દિવસ પહેલાં લીલુબેન વડોદરા જે પોતે હાલમાં ઈજરાયલ ખાતે છે એમણે એક વિડીયો વાયરલ કરેલો અને વિડીયો પોલીસના ધ્યાનમાં આવતા આ વિડીયોની અમે ખરાઈ કરવામાં આવેલી વિડીયોમાં જે આક્ષેપ હતા એ મુજબ લીલુબેનના પુત્ર રણજીત અને એના પતિ ભનુભાઈ એનું પોરબંદરમાં હિરલબા જાડેજા અને એના માણસોએ અપહરણ કરી ગોંધી રાખી અને એની પાસેથી પૈસાની ખંડણી માગણી કરવામાં આવી છે આવા એલિગેશન હતા આ બાબતમાં તપાસ કરતાં જે ભોગ બનનાર રણજીત અને ભનુભાઈ બંને પોલીસ સમક્ષ હાજર થઈ અને પોતાનું કોઈ અપહરણ થયું નથી એવું નિવેદન આપતા આ બાબતમાં પોલીસે તપાસ પૂર્ણ કરેલી પરંતુ અમને આ નિવેદનો શંકાસ્પદ લાગતા પોલીસે ઝીણવટભરી તપાસ ચાલુ રાખેલી અને ગઈકાલે લીલુબેનના પિતા ભનાભાઈએ પોલીસ સમક્ષ આવી અને હિરલબા જાડેજા હિતેશ વડોદરા વિજય વડોદરા અને બીજા અન્ય ચારથી પાંચ લોકોએ પોતાને એને એના જમાઈ ભનુભાઈનું ઉછડી ગામ ખાતેથી તારીખ અગિયાર એપ્રિલના રોજ અપહરણ કરી અને હિરલબા જાડેજાના પોરબંદર ખાતેના નિવાસસ્થાને લગભગ સત્તર દિવસ સુધી ગોંધી રાખી માર મારી અને મારી નાખવાની ધમકી આપી અને એમની પાસેથી પૈસાની ઉઘરાણી કરતાં આક્ષેપ કરતું ગઈકાલે અમને ફરિયાદ આપતા તાત્કાલિક મરીન હાર્બર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે ગુનાની તપાસ કરતાં અમને જે પ્રાથમિક પુરાવાઓ મળેલા એ મુજબ હિરલબા જાડેજા અને હિતેશ વડોદરાની ગઈકાલે સાંજે પોરબંદર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને અન્ય આરોપી વિજય વડોદરા છે એ હાલમાં ફરાર છે એને પકડવા માટે પોલીસ તજવીજ ચાલુ છે અન્ય જે અજાણ્યા ઈસમો છે એ કોણ કોણ છે અને આ સત્તર દિવસ દરમિયાન આ જે ભોગ બનનાર છે એમને ગોંધી રાખી અને એમની પાસેથી દાગીનાઓ જમીનના દસ્તાવેજ એમના વાહન એમના મોબાઈલ આ બધું જ છે એ પડાવી લેવામાં આવેલું એ બાબતની પણ હાલમાં પોલીસ તપાસ તજવીજ કરી રહી છે સત્તર દિવસ દરમિયાનમાં આ ભોગ બનનાર ભનુભાઈ અને ભનાભાઈ ઉપરાંત લીલુબેનનો પુત્ર રણજીત આ ત્રણેય વ્યક્તિઓને ગોંધી રાખી અને જે ખંડણી એક્સ્ટોર્શન કરવામાં આવેલું છે આ ખૂબ જ ગંભીર પ્રકારનો બનાવ હોય પોરબંદર પોલીસ છે હાલમાં પકડાયેલા આરોપીઓને રિમાન્ડ માગી અને તપાસમાં વધુ પુરાવા એકઠા કરવાની હાલમાં તજવીજ ચાલુ છે હાલમાં અન્ય કોઈ નથી પરંતુ અમે આપના માધ્યમથી અપીલ કરવા માગીએ છીએ કે આ લોકો દ્વારા અન્ય કોઈ પણ વ્યક્તિને પણ જો આ રીતના ધાક ધમકી આપી અને પોતાની કોઈ પણ મિલકત પડાવી લીધી હોય તો કોઈ પણ ફરિયાદીઓ નિર્ભય બની અને જો પોતાની ફરિયાદ લખાવા માટે પોલીસ પાસે આવશે તો પોલીસ ચોક્કસ એની ફરિયાદ પણ લઈ અને ગુના દાખલ કરી અને કાર્યવાહી કરશે હાલમાં હિરલબા જાડેજા સામે અમે જે એમને હિસ્ટ્રી ચેક કરતા એક ગુનો દાખલ થયેલો છે અને હિતેશ વડોદરા વિરુદ્ધ પણ એક ગુનો દાખલ થયેલો છે ધાક ધમકી આપવાના ગુનાઓ એમની સામે નોંધાયેલા લીલુબેન હાલમાં તો પોતે ઇઝરાયલ હોવાનું જણાવે છે અમે એમને રૂબરૂ બોલાવી શક્યા નથી અને અત્યાર સુધી અમે વિડિયો કોન્ફરન્સના માધ્યમથી જ એમની સાથે વાતચીત કરી અમને એમના નિવેદનો નોંધેલા છે એમના વિરુદ્ધમાં અમને અત્યાર સુધી કોઈ રજૂઆતો મળેલી નથી પૈસા હતા પૈસા ગુગલ બનાવે પોતાના

ને પૈસા ખરેખર કોના હતા કેસ હતા કે ચેકથી વ્યવહાર થયેલો છે આ તમામ બાબતોની પોલીસ તપાસ કરી રહી છે તમે સાંભળ્યું એસપીએ એ કહ્યું કે તમારી પાસે આ પ્રકારની કોઈ ફરિયાદ હોય અને તમે હિરલબા જાડેજાનો ભોગ બન્યા હો તો આવો અમારી પાસે અમે ફરિયાદ નોંધવા તૈયાર છીએ વૈષ્ણવજન તો તેને કહીએ જે the put